હાય રાહુલ.
હા, હાય નિધિ, આવી ગઈ તું?
હા, હવે તું મને કહીશ કે તે મને અહીંયા મળવા શું કામ બોલાવી?
હા નિધિ, મારે તારું કામ હતું ને એ માટે મેં તને અહીંયા મળવા બોલાવી છે.
કામ? શું કામ?
જો નિધિ, તને તો ખબર જ છે કે 2 મહિના પહેલાં મારા પપ્પાએ મારી સગાઈ તારી સાથે કરવાની નક્કી કર્યું હતું. પણ વાત જાણે એવી હતી કે મારી કોલેજમાં મારી સાથે એક રીના નામની છોકરી ભણતી હતી અને હું એને પસંદ કરતો હતો, એટલે મારે એની સાથે લગ્ન કરવા હતા. મેં આ વાત મારા પપ્પાને જણાવી તો મારા પપ્પાએ કીધું કે રાહુલ, તું જે આ કરી રહ્યો છે ને યોગ્ય નથી કરી રહ્યો, કારણ કે આ રીના છોકરી તારા માટે યોગ્ય નથી. રીના છે ને એ માત્ર તારી પ્રોપર્ટીથી પ્રેમ કરે છે, તને નહીં. જો કે ત્યારે મને મારા પપ્પા ઉપર જરા પણ વિશ્વાસ ના થયો. મને લાગતું હતું કે મારા પપ્પાને મારા લગ્ન રીના સાથે નથી કરાવવાને એટલા માટે આ બધું કહી રહ્યા છે. પણ પછી મારા પપ્પાનું વધારે કહેવાથી મને થયું કે જો મારા પપ્પા આટલું જ કહેતા હોય તો એકવાર હું વિચારી જોઉં. એટલે મેં નિર્ણય લીધો કે હું રીનાની પરીક્ષા લઉં.
હમ.
હા, આ પરીક્ષા લેવા માટે જ મેં આંધળા હોવાનું નાટક કર્યું હતું. સાચું કહું ને તો નિધિ, મેં રીના ઉપર આંધળો ભરોસો મૂક્યો હતો અને આ રીનાએ મારો ભરોસો તોડ્યો છે. હકીકતમાં મારા પપ્પા જેમ કહેતા હતા ને એવું જ થયું. એ મને નહીં પણ ફક્ત ને ફક્ત મારી પ્રોપર્ટીને પ્રેમ કરે છે.
જો રાહુલ, તે મને આ બધી હકીકત જણાવી, પણ વાત તો એ છે ને કે તારે શું કરવું, તારે લગ્ન કોની સાથે કરવા એ તારો ડિસિઝન છે. હવે આમાં હું શું કરી શકું? જો તને રીના પસંદ હોય તો ઓબ્વિયસલી તારે લગ્ન એની સાથે જ કરવા જોઈએ.
તારી વાત સાચી છે નિધિ, કે હું રીનાને પ્રેમ કરતો, પણ હવે હું રીનાને પ્રેમ નથી કરતો, કારણ કે છે ને એણે મને દગો આપ્યો છે. મારા વિશ્વાસનો એણે ગેરફાયદો ઉપાડ્યો છે. એટલા માટે હવે હું નથી ઈચ્છતો કે મારા લગ્ન કોઈ એવી વ્યક્તિ સાથે થાય જે માત્ર માત્ર ને માત્ર મારી પ્રોપર્ટીથી પ્રેમ કરે છે, મને નહીં. એટલે કહું છું નિધિ કે હવે મારે છે ને તારી સાથે લગ્ન કરવા છે. જો તું હા પાડે તો. પ્લીઝ યાર, તું મને ના ન પાડતી.
રાહુલ, મારી તો પહેલેથી હા જ છે, પણ આ તો હું તારા જવાબની રાહ જોતી હતી. મને એમ હતું કે તારે રીના સાથે જ લગ્ન કરવા છે તો તમારા બંને વચ્ચેનો કાંટો શું કામ બનવું? પણ હવે જો તું મારી સાથે લગ્ન કરવા માટે રેડી હોય તો મને કાંઈ પ્રોબ્લેમ નથી.
હા તો નિધિ, જો તારી હા હોય ને મારી સાથે લગ્ન કરવાની, તો મારી પણ હા જ છે. ચાલ, હવે તો આપણે બંને ફ્રેન્ડ્સ તો બની જ ગયા છે અને મતલબ ભવિષ્યમાં આપણે લગ્ન પણ કરવાના છે, પતિ પત્ની બનવાના છે, તો આ ખુશીમાં કોફી પીવા જઈએ?
ફ્રેન્ડ્સ. કોફી નથી પીવી.
તો?
આ દર વખતે કોફી તો તું પીવડાવે જ છે, કંઈક ઠંડુ પીવડાવવા લઈ જા.
સારું, જો તારે ઠંડુ પીવું હોય તો આજે તને ઠંડુ પીવા લઈ જાઉં. ચલો.
જઈએ.
બે સિંગલ આપી દે.
રાહુલ, તું આની સાથે અહીંયા શું કરી રહ્યો છે?
રીના, રીના, તું? જો રીના, એમાં એવું થયું ને કે હા, નિધિ મને રસ્તામાં મળી ગઈ ને તો અમે બંને કોલ્ડ ડ્રિંક પીવા માટે અહીંયા ઊભા રહી ગયા.
નિધિ, તારી હિંમત કેવી રીતના થઈ રાહુલ સાથે અહીંયા ઊભા રહેવાની? અને હા, મને સારી રીતના ખબર છે કે તું તારી જાળમાં રાહુલને ફસાવવાની કોશિશ કરી રહી છે, પણ એટલું યાદ રાખજે, હું તારી કોઈ ચાલ સફળ નહીં થવા દઉં.
અરે અરે, જો રીના, તું નિધિ સાથે ઝઘડો ના કર યાર. અરે આ તો એ રસ્તામાં મને મળી ગયો અને અમે અહીંયા ઊભા રહ્યા, એનાથી વિશેષ બીજું કંઈ નથી. તું કેમ આવું આવું વિચારે છે?
અરે રાહુલ, તું આને ઓળખતો નથી કે આ કેટલી ખતરનાક અને ચાલાક છોકરી છે. આની નજર છે ને ફક્ત તારી પ્રોપર્ટી પર છે. એ તારી સાથે લગ્ન કરીને તારી બધી જ પ્રોપર્ટી ઝડપવા માંગે છે.
શું બોલી રીના? કે નિધિની નિયત ખરાબ છે? નિયત તો તારી ખરાબ છે રીના. હું છે ને હવે તને બહુ સારી રીતે ઓળખી ગયો છું.
હવે અહીંયા ઊભી છે શું? ચલ નીકળ અહીંયાથી. અને હા, બીજી વાર જો રાહુલની આસપાસ બી આવીને તો મારાથી ભૂંડી કોઈ નહીં હોય. નીકળ અહીંયાથી હવે.
રાહુલ, કાંઈ નહીં, ચાલ હવે હું તને ઓફિસમાં મૂકી જાઉં.
હા.
જય શ્રી કૃષ્ણ.
એટલે જય શ્રી કૃષ્ણ. આવો આવો બેન, બેસો. કેમ આવવાનું થયું?
પ્રાગજીભાઈ, હું તમારી હારે જરૂરી વાત કરવા આવીશ કે આપણે આ છોકરાઓ વિશે તમે શું વિચાર્યું છે?
અરે બેન, એમાં વિચારવાનું શું હોય? છોકરા એકાબીજા પસંદ કરે છે તો સારું મુહૂર્ત જોઈ અને લગ્ન કરાવી નાખીએ.
પણ પ્રાગજીભાઈ, હું આ લગ્ન કરાવવામાં રાજી નથી.
કેમ બેન, શું વાંધો છે?
તમને કેવી રીતે કહું પ્રાગજીભાઈ કે મારી છોકરી હરામી છે, એની નિયત ખરાબ છે. તમારા ઘરે તમારા દીકરાને પરણીને આવશે ને પછી તમને હેરાન પરેશાન કરી નાખશે, તમારું બધું લૂંટાઈ જશે.
કેમ બેન ચૂપ થઈ ગયા, શું વિચારો છો?
કાંઈ વિચારતી નથી ભાઈ. હું એમ કહું છું કે અમે રહ્યા સાધારણ માણસો અને તમે રહ્યા માલ મિલકત અને મોભાવાળા માણસો. આ તમારો ને અમારો મેળ ક્યાંથી પડે?
બેન, તમે આવું નહીં વિચારો. હું નાના મોટાનું કઈ માનતો જ નથી. અને સંબંધો છે ને મનથી બંધાવવા જોઈએ, રૂપિયાથી નહીં. હું આવા કોઈ વસ્તુમાં માનતો નથી. તમે ચિંતા છોડી દ્યો અને સગપણની તૈયારી કરો. આવતા રવિવારે આપણે બેયના સગપણ કરી નાખવાના છે.
સારું પ્રાગજીભાઈ, જય શ્રી કૃષ્ણ.
પ્રાગજીભાઈ, આ તમારી વાતમાં મને કાંઈ સમજણ નથી પડતી. આ બધું હું તમે કરો છો?
એમાં સમજવા જેવું કઈ છે જ નહીં.
અરે સમજવા જેવું કેમ કાંઈ નથી? હવે તમે જ મને કહેતા હતા કે એ છોકરી લાલચુ છે, તો હવે અત્યારે અરુણાબેન સામેથી હકપણની ના પાડવા આવ્યા હતા, તો તમે હું કામે આવતા રવિવારે હક પણ ગોઠવો છો?
મેં એટલા માટે હા પાડી છે કે આ કાંટાનું હું કાંટાથી જ કાઢવા માંગુ છું. અરુણાબેન સારા વ્યક્તિ કહેવાય, એને આપણને બધું ચોખે ચોખ્ખું કહી દીધું. રાહુલના મનમાં જે રીના પ્રત્યેના વિચારો છે ને એ કાઢવા બહુ જરૂરી છે.
હશે પ્રાગજીભાઈ, તમારી જેટલો અનુભવ તો મને નથી, પણ તમે જે કરતા હશો ને એ બધું સારું જ કરતા હશો. એ સમય આવે બધું થઈ રહે, <laughs> કાંઈ વાંધો નહીં.
અરે વાહ મમ્મી, તમે તો બહુ ડાયા થઈ ગયા ને. મને પૂછ્યા વગર જ સામે ચાલીને મારા સગાઈની વાતચીત કરી આવ્યા. અને હા, વાતચીત કરીને આવ્યા તો હવે મને એ તો કહો કે તમે શું વાતચીત કરીને આવ્યા?
આવતા રવિવારે તમારા બંનેની સગાઈ કરાવવાનું નક્કી કર્યું છે.
અરે વાહ મમ્મી, આ તો તમે એકદમ જબરદસ્ત કામ કર્યું છે. તો પછી હવે રાહ કોની જોવાની? ચલો ચલો, ફટાફટ તૈયારી શરૂ કરો.
છોરી ના બેટા, તું છે ને રાહુલને લાયક નથી, એટલે તું રાહુલને લગ્ન કરવાની ના પાડી દે. તું એ ઘરમાં એક મહિનો નહીં ટકી શકે.
આ શું બકવાસ કરી રહ્યા છો મમ્મી તમે? હું અને સામેથી રાહુલને સગાઈની ના પાડી દઉં? ફરીવાર આવો શબ્દ બોલતા નહીં તમે. લગ્ન તો હું રાહુલ સાથે જ કરીશ, સમજી ગયા તમે? એટલે હવે કોઈ પણ રાહ જોયા વગર તમે સગાઈની તૈયારી ચાલુ રાખજો. અને હા, બીજી પણ એક વાત કહી દઉં છું તમને, આ મોઢામાં જીભ રાખીને જો કાંઈ પણ આગુ પાછું કરવાની કોશિશ કરી અને બનેલી વાત જો બગડી છે ને, તો પછી તમારે ને મારે જામશે નહીં અને પછી ઝઘડો થઈ જશે, સમજી ગયા તમે?
હા, સમજી ગઈ બેટા, બધું સમજી ગઈ. તું મારા કરતા મોટી જોશો. અને એક વાત તુંય સાંભળી લે, આ રાહુલ ને એના પપ્પા બંને છે ને તને એક સંસ્કારી અને ડાઈ દીકરી સમજે છે, એટલા માટે તને એના ઘરની વહુ બનાવવા માંગે છે. પણ જ્યારે એને એ ખબર પડશે ને કે તું એ ઘરમાં મિલકત હાટું જાશો, ત્યારે એ દિવસે તારી શું દશા થાય ને તું વિચારી લેજે.
મમ્મી, તમે એ વાતની ચિંતા નહીં કરો, ફક્ત એક વાર મારા લગ્ન ત્યાં કરીને મને ત્યાં જતી રહેવા દો, પછી મારે શું કરવું એ હું મારું જોઈ લઈશ.
વાહ દીકરી, ગમે એમ તોય તું મારું પેટ છો, મને તારું પેટમાં મળે ને એટલે કહું છું. તારી માં છું બેટા, મારી વાત માની જા, હજી મોડું નથી થયું.
અરે મમ્મી, તો હું પણ તો તમને એ જ સમજાવું છું, તમે તમારી માં બનવાની ફરજ નિભાવી દો ફક્ત અને મારા લગ્ન ત્યાં કરાવી દો. એ નિધિ, તને એક વાતની ખબર છે? મારી અને રાહુલની સગાઈ નક્કી થઈ ગઈ છે અને હા, આવતા રવિવારે અમારી સગાઈ પણ થવા જઈ રહી છે.
વાહ, કોંગ્રેચ્યુલેશન.
Thank you Nidhi. પણ હા, તું અમારી સગાઈમાં ના આવતી, કારણ કે તારું આવું ડાચું જોઈને હું મારો મૂડ ખરાબ કરવા નથી માંગતી. રાહુલને હવે તારી જાળમાં ફસાવવાની કોશિશ પણ નહીં કરતી, કારણ કે એ હવે મારો થઈ ચૂક્યો છે. એટલે છે ને, આમ હવામાં બાચકા ભરવાનું બંધ કરી દેજે.
જો રીના, તને છે ને ભૂલ થતી લાગે છે. મેં કોઈ દિવસ રાહુલ પાછળ ચક્કર માર્યા જ નથી. અને જો તું આ બધું કહેતી હોય ને તો રાહુલની વાત તો, I mean એની સગાઈની વાત સામેથી અમારા ઘરે ચાલીને આવી હતી. અમે લોકો સામે ચાલીને એને ત્યાં નહોતા ગયા.
બસ બસ, હવે બહુ સીધી બનવાની કોશિશ ના કર. રાહુલને પામવા માટે તે કેટલા બાચકા માર્યા અને કેટલી કોશિશો કરી છે ને, એ બધી જ મને ખબર છે. એટલે રાહુલને તો તું હવે ભૂલી જ જજે. અને બીજી વાત, તારા લાયક કોઈ બીજો છોકરો હોય ને તો એ શોધી લેજે.
અરુણાબેન, રાહુલ તૈયાર થઈને આવી ગયો છે, તો ચાલો આપણે સગાઈની વિધિની તૈયારી કરીએ.
હા, કેમ નહીં. રીના બેટા, તું પેલા રાહુલને અંગૂઠી પહેરાવ.
રહેવા દે બેટા, તમે જે રાહુલને રિંગ પહેરાવો ને એ પેલા મારે એક મહેમાનને બોલાવવાના છે. એ બેટા, બહાર આવતો જરી. અરુણાબેન, રાહુલની સગાઈ તમારી દીકરી સાથે નહીં પણ આ દીકરી સાથે કરવાની છે.
આ શું બોલો છો અંકલ તમે? રાહુલની સગાઈ તમે આ ચાપલી સાથે કરવા માંગો છો?
હા રીના, મારી સગાઈ તારી સાથે નહીં પણ આ નિધિ સાથે થશે.
રાહુલ, તું જોઈ શકે છે?
હા, હું જોઈ શકું છું અને હા, બધું જ જોઈ શકું છું. આ તો છે ને, હું તારી પરીક્ષા કરતો હતો. મારા પપ્પાએ કીધું હતું ને કે આ છોકરી તારા માટે યોગ્ય નથી ને, એટલા માટે હું ચકાસતો હતો કે મારા પપ્પા જે કહી રહ્યા છે એ યોગ્ય છે કે ખોટું છે. જ્યારે મેં તારી પરીક્ષા લીધી ને, એ પરીક્ષામાં તું નાપાસ થઈ છે. મેં અંધ બનવાનું નાટક કર્યું અને તે તારી જાત બતાવી છે. તને યાદ છે, આપણે એક દિવસ ગાર્ડનમાં બેઠા હતા અને મેં તને મારું પર્સ આપીને કહ્યું હતું કે રીના, મારા પર્સમાંથી 50 રૂપિયા લઈ અને કોલ્ડ ડ્રિંક લઈ આવ. ત્યારે તે શું કર્યું હતું? તે મારા પર્સમાંથી 5000 રૂપિયા લઈ લીધા હતા. સાચું કહું ને તો તું મને નહીં પણ મારી આ પ્રોપર્ટીને પ્રેમ કરે છે. તને મારાથી કોઈ વાસ્તો નથી. તારે માત્ર ને માત્ર પૈસા પૈસા જોઈએ છે, પ્રેમ નહીં. એટલે તારી જેવી છોકરીની મારી લાઈફમાં કોઈ જરૂર નથી. લાવ, લાવ આ રિંગ. આ રિંગની અને મારી તું લાયક નથી, અને આ ઘરની વહુ બનવાને પણ તું લાયક નથી. લે આ રિંગ અને પહેરાવી દે મને.
બેટા, વિચાર કરમાં, રિંગ પહેરાવી દે.
Thank you પપ્પા, thank you so much કે તમે મને આ છોકરીની જાળમાંથી બચાવી લીધો. તમે અત્યાર સુધી જે પણ કંઈ કહેતા હતા ને એ બધું સાચું હતું પપ્પા. અને આમ પણ મા બાપ પોતાના સંતાનો માટે જે યોગ્ય હોય ને એ સંતાનોને કહેતા હોય છે, પણ સંતાનો જે સમજી નથી શકતા. તમે મારો સાથ આપ્યો અને મને સાચો માર્ગ બતાવ્યો ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર પપ્પા, ખૂબ ખૂબ આભાર.
અરે બેટા, એમાં આભાર થોડો માનવાનો હોય. એક બાપ તરીકે મેં તો મારી ફરજ નિભાવી અને તને યોગ્ય માર્ગદર્શન આપવું એ તો મારી ફરજમાં આવે છે.